મિત્રો, જે પ્રકારે કહેવાય કે ગુજરાતના લોકોમાં લોહીમાં વેપાર છે, હવામાં વેપાર છે, વેપાર કરતા હોય, બિઝનેસ કરતા હોય તો કદી ગુજરાતી પાછો ન પડે. એવું જ એક શેર માર્કેટમાં કહેવાય કે જે વેપાર માટે સરકાર ક્યાંય રોજગારી તો આપતી નથી, પણ સ્વરોજગારીની વાત આવતી હોય ત્યારે એક શેરબજાર માર્કેટ એવું છે જે સ્વરોજગારી આપતું હોય, તેમાંથી આપણે બે પૈસા કમાવાની વાત કરતા હોઈએ. પિતાના નિવૃત્તિના પૈસા હોય, માતાએ જોડેલા રૂપિયા હોય કે કોઈ બચેલી મૂડી હોય, એને આપણે ક્યાંક શેરબજારમાં ક્યાંક સારું વળતર મળશે એ ભાવથી આપણે ઇન્વેસ્ટ કરતા હોઈએ. પરંતુ છેલ્લા 3 વર્ષથી ગુજરાતના નાગરિકો જે વસ્તુમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છે, જે યુવાનો ઇન્વેસ્ટ કરી રહ્યા છે, એવા ફ્યુચર એન્ડ ઓપ્શન એટલે કે F&O માં જે પ્રકારની ગિરાવટ આવી છે, જે પ્રકારનો લોસ એ લોકોને થઈ રહ્યો છે, ખૂબ ચિંતાનો વિષય છે. સરકારે રિપોર્ટ બહાર પાડ્યો સેબીએ કે કેટલા લોકો આમાં ઇન્વોલ્વ છે, કેટલા ટ્રેડર એટલે કે રોકાણકારો કેટલા છે, કેટલા રોકાણકારોને ફાયદો થાય છે, કેટલા રોકાણકારોને નુકસાન થયું છે. રિપોર્ટમાં જ્યારે આપણે ગુજરાતની પરિસ્થિતિ જોઈએ તો ખબર પડે કે ગુજરાતની પરિસ્થિતિ સમગ્ર દેશમાં 2024ના વર્ષમાં સમગ્ર દેશમાં ગુજરાતના નુકસાન, રોકાણકારોના નુકસાનમાં બીજા ક્રમાંકે આવે છે. F&O એટલે ફ્યુચર એન્ડ ઓપ્શન, આ 2 દાયકાથી ચાલતી આવતી આ પ્રક્રિયા છે, એ આજની નવું કંઈક આવેલી વસ્તુ નથી. પરંતુ કોવિડ પછીની કાર્યમાં સરકાર દ્વારા કંઈક માળખાકીય સુવિધા કરવામાં આવી, ચેન્જ કરવામાં આવ્યો. જે ઇન્ડેક્સ દર એક મહિને ખુલતો હતો એ દર વીકે ખુલવાની ચાલુ કરવામાં આવી, નવા ઇન્ડેક્સ એડ કરવામાં આવ્યા અને આ ટેકનિકલી ચેન્જીસ કરવા પછીના 3 વર્ષોનું જ્યારે આપણે પરિણામ જોઈએ તો 97 પ્રમાણે, એના રિપોર્ટ પ્રમાણે 91.1% લોકો એ 2024માં લોસ નોંધાવી રહ્યા છે. સરકારે ત્યાં સુધી જાહેરાત કરવી પડી કે જ્યારે પણ તમે લોગિન થાઓ ત્યારે સરકાર પોતે એમ કહે કે 10માંથી 9 લોકોને નુકસાન થયું છે. એના પોતાના રિપોર્ટમાં પણ એ કહી છે કે જે લોકો રોકાણ કરી રહ્યા છે એ 10 લોકોમાંથી 9 લોકો નુકસાન વેઠી રહ્યા છે. ગુજરાત જાણવા માંગે છે અને જે લોકો ઇન્વેસ્ટ કરે જાણવા માંગે છે કે આ 10 એટલે કે 99 લોકો નુકસાન કરતા હોય અને આ એક વ્યક્તિ જેને ફાયદો થતો હોય એ કોણ છે? ગુજરાતના પરિપ્રેક્ષમાં જ્યારે વાત કરીએ તો ગુજરાતના પરિપ્રેક્ષમાં જે પ્રકારના રોકાણકારોની જે વધ થઈ છે એમાં માત્ર 2024માં 10.09%નો વધ થઈ છે, જે 2021ની પરિપ્રેક્ષમાં જોઈએ તો 107%નો વધારો થયો. એટલે સાદી ભાષામાં કહીએ તો ગુજરાતમાં રોકાણ કરનારા લોકોની સંખ્યા વધી છે. 2022માં એ 4.88 લાખ હતા, જે 2024માં વધીને 10.9 લાખ થયા છે. જ્યારે 2024ના ફાઇનાન્શિયલ યરમાં આમાંથી 10.1% લોકો નુકસાન વેઠી રહ્યા છે, એટલે કે 99.1% લોકો નુકસાન વેઠી રહ્યા છે. ગુજરાતના જેટલા બી લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે એમાંથી 99.1% લોકો નુકસાન વેઠે છે. પ્રતિ વ્યક્તિ 88,800 રૂપિયાને લોસ છે, જ્યારે એની આપણે સરેરાશ કાઢતા હોઈએ ત્યારે. આખો આંકડો જ્યારે જોઈએ તો ગુજરાતનો માત્ર એક વર્ષમાં જે યુવાન ઇન્વેસ્ટ કરતો હોય, નિવૃત્ત વયનો વ્યક્તિ ઇન્વેસ્ટ કરતો હોય કે કોઈ મહિલા ઇન્વેસ્ટ કરતી હોય, તમામ ઇન્વેસ્ટરો જે રોકાણકારો એફએન્ડઓમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છે એના માત્ર એક જ વર્ષમાં 8,800 કરોડ રૂપિયા ધોવાઈ ગયા છે. સરકારની મનસા તમે જુઓ, આમાં સરકાર તમે કમાઓ કે ગુમાવો બંને કેસમાં સરકારની માલામાલ થતી હોય એ પ્રકારનો ઘાટ છે. કેમ? કારણ કે સરકાર એસટીટી લગાવે, સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ, અને ગયા બજેટમાં આ સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ પર વધારો કરવામાં આવ્યો. જ્યારે આપણને ખબર છે કે છેલ્લા 3 વર્ષથી આ F&O unit છે એ લોસમાં છે, તમામે તમામ રોકાણકારોને કોઈ ફાયદો નથી કરી આપતું, 10માંથી 9 રોકાણકારો નુકસાનમાં જઈ રહ્યું છે. ત્યારે એને રાહત આપવાની જગ્યાએ સરકારની મનસા માત્ર રૂપિયા કમાવાની હોય એ પ્રકારે એસટીટી ટેક્સમાં વધારો કરી દીધો. આ ત્યારે તમે જ્યારે એમાંથી ફાયદો મેળવો કે નુકસાન મેળવો, બંને વિકલ્પમાં સરકાર પોતાનો નફો મેળવતી હોય એ પ્રકારે લાગી રહ્યું છે. બીજી એક અગત્યની વસ્તુ કે જ્યારે એફએન્ડઓની વાત કરતા હોઈએ, એટલે કે ફ્યુચર એને ઓપ્શનની વાત કરતા હોઈએ, તો એ માર્કેટથી સૌથી અલગ વસ્તુ છે. માર્કેટ ઉપર જાય, નીચે જાય, એનાથી એને કોઈ જ લેવા દેવા નથી હોતો. તેમ છતાં એવા કયા પરિબળો આમાં કામ કરી રહ્યા છે જેના કારણે છેલ્લા 3 વર્ષથી 99% લોકો જેટલા લોકોને નુકસાન વેઠવું રહ્યું છે, માત્ર 1% લોકો આમાં કમાઈ રહ્યા છે. 2022માં 51 લાખ રોકાણકારો હતા, જે 2024માં 96 લાખ રોકાણકારો થઈ ગયા. રોકાણકારો ડબલ થઈ રહ્યા છે, આવક એમની આવી જોઈએ એ ક્યાંય થતી નથી. તો આ કયા પ્રકારની મિકેનિઝમ સરકાર એટલે કે સેબી ગોઠવી રહી છે એ ખબર પડતી નથી. શેરબજાર માર્કેટ હંમેશાથી જ્યાં ગુજરાતની વાત કરતા હોય ત્યાં ફાયદો કરાવતું રહ્યું છે, નાનું મોટું નુકસાન ચોક્કસપણે હોય, પણ જ્યારે એમાં ડેન્જરની વાત આવતી હોય ત્યારે આ પ્રકારની વાતમાં F&O યુનિટે ગુજરાતને 8,800 કરોડનું નુકસાન કર્યું છે. રોકાણકારો જ્યાં રોકાણ કરતા હોય, જે પણ ઇન્ડેક્સમાં રોકાણ કરતા હોય, એ બુધવારે થતી હોય, ગુરુવારે થતી હોય, શુક્રવારે થતી હોય, જે પણ ઇન્ડેક્સમાં રોકાણ થતા હોય એનો સમગ્ર ડેટા એ સેબી પાસે હોય, સેબીના ઉચ્ચ અધિકારી પાસે હોય. શું આ ડેટા લીક થઈ ગયો છે?
તો આ કારણસર લોકોને નુકસાન થઈ રહ્યું છે. સરકારે ખરેખર રિપોર્ટમાં આ વસ્તુ જણાવવાની જરૂર હતી કે છેલ્લા 3 વર્ષમાં એવા કયા પરિબળોના કારણે આ નુકસાન સતત લોકોને થઈ રહ્યું છે. 91% લોકો નુકસાન થઈ રહ્યું છે, ગુજરાતમાં 99% લોકો નુકસાન થઈ રહ્યું છે. કોણ ક્યાં ઇન્વેસ્ટ કર્યું છે, કેમ ઇન્વેસ્ટ કર્યું છે, ફાયદા કરવાની જગ્યાએ નુકસાન થતું હોય તો સરકાર એવા કયા પગલાં લીધા છે જેના કારણે આ નુકસાન થતું અટકે? એક વખત, બે વખત, છેલ્લા 3 વર્ષથી સતત નુકસાનના કારણે ગુજરાતના નાગરિકોને પોતાની મૂડી, પોતાની બચત એ ગુમાવવાનો વારો આવ્યો છે. 8,800 કરોડ જેટલી માતબાર રકમ ગુજરાતના નાગરિકોના ખિસ્સામાંથી ગુમાઈ ચૂક્યા છે. સરકાર પોતે ટેક્સ, એસટીટી ટેક્સ લઈને ઉઘરાવી રહી છે, પણ આ લોકોના જે લોકોને ખરેખર ક્યાંક સ્વરોજગારી કરીને 2 રૂપિયા કમાવાની ગણતરી કરતા હોય એવા લોકોને લાભ અપાવવાની જગ્યાએ માત્ર ને માત્ર પોતાની તિજોરી ભરાય એમાં જ ખુશ છે. ગુજરાતના લોકોને ક્યાં નફો થાય એના માટે સરકાર જરા પણ ચિંતિત હોય એવું દેખાતું નથી.
હિરેનજી, ટૂંકમાં જણાવો કે તમારી માંગ શું છે એમ કે સરકારે F&O બંધ કરવું પડે કે પછી એક્ઝેક્ટ ડિમાન્ડ શું છે તમારી એમ?
સરકાર એફએનઓની વાત કરતો ત્યારે 2 દાયકાથી આ ચાલતી કામગીરી છે, આજની નથી. પણ કોરોના પછી જે ઇન્ડેક્સ એક ચાલતો હતો એની જગ્યાએ 6 જેટલા અલગ અલગ ઇન્ડેક્સ કરી દેવામાં આવ્યા. એની જગ્યાએ છેલ્લા 3 વર્ષથી આ નુકસાન વેઠી રહ્યા છે. સરકાર શું કામ આવા પગલાં ભર્યા? 3 વર્ષમાં આપણે જ્યારે આખું એનો ઓપરેશન જોયા હોય તો સરકારને ખબર પડવી જોઈએ કે આમાં કયા પ્રકારનું નુકસાન છે. સરકારે એને રિવર્ટ કરવું જોઈએ. જે વ્યવસ્થા તંત્ર છેલ્લા 2 દાયકાથી ચાલતી હતી, જે સુદૃઢ હતી, તો એ ચાલુ રાખવી જોઈએ. જે નવી વ્યવસ્થા તંત્રના કારણે 3 વર્ષમાં નુકસાન થયું છે એને સુધારવાની કામગીરી કરવી જોઈતી હતી. ગુજરાતના નાગરિકોને જે નુકસાન થયેલું છે એના પરિબળો કયા છે, ક્યાં ડેટા લીક થઈ ગયા છે કે શું, કયા ઇન્વેસ્ટર લોકોને કયા 1% લોકોને ફાયદો થયો છે એ જણાવવાની જગ્યાએ માત્ર સરકાર ટેક્સ ઉઘરાવી રહી છે એટલું સ્પષ્ટ જણાય છે.
ઓકે.